લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં ફરજ બજાવનાર કર્મચારીઓએ બેલેટ પેપરથી મતદાન કર્યું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 યોજાવા જઈ રહી છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં તારીખ 7/5/2024ના રોજ ચૂંટણી યોજાવાની છે. ત્યારે ચૂંટણીમાં ફરજ બજાવનાર કર્મચારીઓને આજે મહુવા 99 વિધાનસભા બેલેટ પેપરથી ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં 941 કર્મચારીઓ આ ચૂંટણીમાં ફરજ બજાવવાના છે. ત્યારે આજ રોજ અને આવતીકાલે 2 દિવસ અલગ અલગ તબક્કાઓમાં મતદાન યોજવામાં આવશે અને તારીખ 2, 3, 4 એમ 3 દિવસ પોલીસ, હોમગાર્ડ સહિતના જવાનો માટે મતદાન યોજાશે. જ્યારે આજે 941 કર્મચારીઓએ બેલેટ પેપરથી મતદાન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
હવે લોકસભા સામાન્ય ચૂંટણી માટે આપણે અહીંયા જે સ્ટાફને તાલીમ આપીએ છીએ, એટલે કે જે સ્ટાફ આપણી પાસે 99 વિધાનસભા મત વિસ્તારનો જે સ્ટાફ છે એમને તાલીમ આપણે અહીંયાથી આપીએ છીએ. એમની ડ્યુટી હશે એ અધર એસીમાં જશે, પણ એ અધર એસીમાં જ્યારે ત્રીજી તાલીમ લેવા જશે એ પહેલાં આપણે બીજી તાલીમમાં એમને, કેમ કે ચૂંટણી ફરજ પર છે તો કમિશનની જોગવાઈ મુજબ આપણે એમના પોસ્ટલ બેલેટથી વોટિંગ કરવાની સુવિધા પૂરી પાડીએ છીએ. અને આ વખતે પોસ્ટલ બેલેટની જે વોટિંગ કરવાની સુવિધા છે એ પોસ્ટ ઓફિસ મારફત નહીં પણ સંપૂર્ણ જે આખી પ્રક્રિયા છે એ આપણે ફેસિલિટેશન સેન્ટર ઉપર કરીએ છીએ. આપણે અહીંયા તાલીમ માટે કુલ સ્ટાફ આપણો 941નો છે. આ બધા સ્ટાફની આ 2 દિવસમાં આપણે અહીંયા તાલીમ કેન્દ્ર પર જ બે ફેસિલિટેશન સેન્ટર ઊભા કર્યા છે, ત્યાં એમનું મતદાન કરાવવામાં આવશે. અને એ પછી આપણી જે એઆરઓ ઓફિસ એટલે કે તાલુકા સેવા સદન છે ત્યાં આપણે બીજી, ત્રીજી અને ચોથી તારીખે આપણો જે police staff, home guard, zonal staff જે છે વગેરે જે લોકો આપણી ચૂંટણી ફરજ પર હશે એ લોકોનું પોસ્ટલ બેલેટથી વોટિંગ કરાવવામાં આવશે.